સરકાર દ્વારા સૌ ભણે સૌ આગળ વધેના સૂત્ર સાથે શિક્ષણના વિકાસની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે ગળતેશ્વર તાલુકાના ડાભસર ગામમાં અંદાજે 50 વર્ષ જૂની પ્રાથમિક શાળા આવેલી છે. શાળા જર્જરિત હાલતમાં હોય આ શાળામાં ભણતા 75થી વધુ જેટલા વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. શાળામાં 4 શિક્ષકો ફરજ બજાવે છે અને ધોરણ 1થી 8 સુધીના વર્ગના બાળકોને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. આ જર્જરિત શાળાની ઇમારતમાં તિરાડો પડવાથી ચોમાસા દરમિયાન ઓરડાઓમાં પણ પાણી પડે છે. 2022માં નવીન શાળા માટેની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી શાળામાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. શાળાની કામગીરીને લઈને વારંવાર રજૂઆતો પણ કરાઈ છે, પણ કંઈક થયું નથી. વાલીઓ પણ જર્જરિત શાળામાં બાળકોને અભ્યાસ અર્થે મોકલતા ગભરાય છે, ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે શાળાની જર્જરિત ઇમારત ઉતારી નવીન ઇમારત બનાવવામાં આવે તેવી ગ્રામજનો તેમજ વાલીઓ દ્વારા માંગણી કરવામાં આવી છે.
મારું નામ ત્રિભુવનસિંહ પરમાર છે. હું ડાભસર ગામનો માજી સરપંચ છું. હું હાલ અત્યારે આજ ડાભસર ગામની સ્કૂલ બાબતમાં ઘણા 2-3 વર્ષથી ઘણા પ્રયત્ન કરી ચૂક્યા છીએ અમે. કેમ કે અમારી બાજુના ગામોમાં સ્કૂલો એટલી બધી સ્વચ્છ ને ઇમ્પોર્ટેડ બની ગઈ છે કે અમારી સ્કૂલ એટલી એવી છે કે ત્યાં બેસવાનું તો શું, પણ એમણે આપણું ભર રહેવાનું મન ના થાય. કેમ કે પહેલાં તો કે ઉપરના પતરા બધા જર્જરિત છે, દિવાલો બધી તરાડો પડી ગયેલી છે અને એવામાં અત્યારે બિચારા છોકરાઓને ભણાવવા માટે અમારા શિક્ષકોને એ તકલીફ લેવી પડે છે. અમારા ડાભસરમાં બીજી કોઈ વ્યવસ્થા નથી કે છોકરાઓને આપણે ત્યાં ભણાવી શકીએ. અમે વારંવાર ઘણી રજૂઆતો કરી ચૂક્યો છું, શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરી ચૂક્યો છું, તંત્રને કરી ચૂક્યો છું, પણ 2 વર્ષથી કોઈ પણ એના પગલાં લેવામાં આવતા નથી. અને કદાચ અમારી સ્કૂલમાં કદાચ કંઈ પ્રોબ્લેમ થયો અને કોકનો છોકરો કોકને એ કંઈ થયું તો એનો જવાબદાર માટે કોણ રહેશે? તો તંત્રને વહેલી તકે ને વહેલી તકે કહેવા માગું છું કે અમારી સ્કૂલ વહેલી તકે બને અને તે એવી બને કે અમારે 2-4 મહિનાની અંદર બનીને સગવડ થવી જોઈએ. કેમ કે અમારી સ્કૂલ છોકરાને ભણવા માટે અમારા ડાભસરમાં કોઈ મકાન મળે એવું પોઝિશન નથી. માટે હું દરેકને દરેક તંત્ર અને નેતાઓને બી અને સરકારને બી હું આજે મારું વિનંતી કરું છું કે ડાભસર ગામની સ્કૂલનું નિરીક્ષણ કરે, રૂબરૂ તપાસ કરે કે હું જે બોલી રહ્યો સત્ય ઘટના છે કે નથી. અમારા પછીની સ્કૂલો બની ગઈ છતાં હજુ અમારા ડાભસરની સ્કૂલ કેમ નથી બનતી એ મને પોતાને ખબર નથી પડતી. કારણ કે મેં તો ઘણા 3 વર્ષથી રજૂઆત કરી ચૂક્યો છું. આ 2022માં મંજૂર થઈ ગયેલી સ્કૂલ છે, હજુ એને કોઈ પાડવા માટેનો કોઈ ઉલ્લેખ નથી આપવામાં આવતો કે નથી એને બનાવવાનું કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. એટલે કે અમારી સ્કૂલ મંજૂર કરવાની છે, બનાવવાની છે કે નથી બનાવવાની એ તંત્ર દ્વારા અમને કહેતો અમને ખબર પડે.
કે અમારા પછી છોકરાનું ભાવિ ભવિષ્યનું શું કરવું એ અમને ખ્યાલ આવે. બસ બીજું તો શું કે વડોદરાની અંદર જે ઘટના બની એ ઘટના શું અમારા ડાભસર ગામની સ્કૂલમાં બને એ જ તંત્ર કદાચ રાહ જોઈ એવું મને તો લાગી રહ્યું છે. બસ હું આટલી જ મારા દરેક ભારત દેશના અને ગુજરાતના અને દરેક કાર્યકર્તાઓને અને નેતાઓ અને તંત્ર દરેકને હું આ વિનંતી કરું છું કે બરોડા જેવી પોઝિશન મારા ડાબસરમાં ના થાય.
હું પ્રજાપતિ રાજેન્દ્ર કુમાર ડી, પ્રાથમિક શાળા ડાભસર, મુખ્ય શિક્ષક. અહીંયા ડાભસર પ્રાથમિક શાળા જે છે એ જર્જરિત હાલતમાં છે. 2022થી એ જર્જરિત હાલતનો એને નામશેષ કરવાનો ઓર્ડર આવેલ છે, પરંતુ અત્યાર સુધી નવી શાળાની કોઈ જોગવાઈ થયેલ નથી. ગામમાં પણ કોઈ જગ્યાએ શાળાના બાળકોને ભણાવી શકાય એવી કોઈ મકાનની કે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. એટલે હાલ પૂરતા શાળાના એક બે ધોરણના જે બાળકો છે એ આ જર્જરિત જે શાળાના ઓરડાઓ છે એમાં અત્યારે ભણે છે. ગામમાં વ્યવસ્થા ના હોવાથી આપણે બાળકોને આ સ્થિતિમાં ભણાવવા પડે એવા છે. એટલે અત્યારે જો નવી શાળાની ટેન્ડર મંજૂર થઈ જાય અથવા તો નવી શાળા મંજૂર થઈ જાય તો બાળકોનું ભવિષ્ય સારું રહે. બાળકોને ભણાવવા જરૂરી છે. બાળકોનું શિક્ષણ બગડે નહીં એટલા માટે અમે આવી સ્થિતિમાં બાળકોને અત્યારે ભણાવી રહ્યા છીએ. તો ઝડપથી આનો નિકાલ આવે એવી હું વિનંતી કરું છું.